જય માતાજી મિત્રો, હું છું paresh_junagdhi. જો આજે તો શનિવાર હતો એટલે આપણે છે ને કોલેજ જવાનું હતું. ઘણા દિવસો પછી કોલેજ જવાનું હતું એટલે આપણે જો નાઈન તૈયાર થઈને કોલેજ જવા નીકળી ગયા હતા. અને ભાઈ જો હવાર હવારમાં વાતાવરણ છે ને કાંઈ નો ઘટે એવું હતું. જુનાગઢની અંદર વરસાદ આવે એવું જ હતું. અને પાછું છે ને જો આપણે નાયાની પોહાણું નહીં ભગવાનને, એટલે છે ને જો પાછો વરસાદ આવવા માંડ્યો ને આપણે છે ને પલાળી નાખ્યા. હજી ગામઠીઓ પૂગ્યા ને ત્યાં તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હતો. અને ભાઈ જો આપણે છે ને બીજી વખત નાઈ નાખાને પલરી ગયા હતા. એટલે છે ને હવે જો થોડીક વાર આપણે બેન રાહ જોઈ વરસાદ રહી, પણ વરસાદ રહ્યો ને કલાક સુધી રહ્યો જ નહીં. એટલે છે ને આપણે પછી કોલેજ જવાનું માંડી વાળ્યું હતું પાછું.
I respect you from the bottom of my heart, યાર.
પછી જો આપણે રાતના ઉજાગરા હોય જ એટલે છે ને આપણે ઘરે જઈને પાછા હોઈ ગયા હતા. પાછા છે ને સાંજે ઉઠ્યા હતા, બહાર આવ્યા ને જો બે દોસ્તારો છે ને બિઝનેસની મીટિંગ કરતા હતા ને પછી આપણે છે ને જો દોલત પર આવી ગયા હતા. આપણે છે ને થોડીક ભૂખ લાગી હતી ને એટલે આપણે બિપિનભાઈ પાસે છે ને દાબેલી ખાવા આવી ગયા હતા. અને ભાઈ જો બિપિનભાઈ છે ને જો મીઠી ચટણી ને છે ને ખાટી ચટણી ને એવી નાખી, અલગ અલગ ચટણી નાખીને ભાઈ દાબેલી બનાવી દીધી, કાંઈ નો ઘટે ને એવા ટેસ્ટમાં. અને જો ફટાફટ છે ને જો દાબેલી બનીને તૈયાર પણ થઈ ગઈ ને આપણે છે ને જો કટિંગ કરીને આપી દીધી બિપિનભાઈએ. અને આપણે પછી જો ચટણી હારે હે ને લબાલબ કરીને છે ને ખાઈ લીધી દાબેલી. ઓહો ભાઈ, મજા આવી ગયો, કાંઈ નો ઘટે ને એવા ટેસ્ટમાં દાબેલી બનાવી હતી. અને ત્યાર પછી છે ને જો આપણે છે ને બજરંગમાં સાદી સોડા પીવા આવી ગયા હતા ને જો 1, 2 ને 3 ને 4 ને 5 એવા ઘણા બધા મસાલા નાખીને છે ને રાજુભાઈ મસ્તીની સાદી સોડા બનાવી દીધી હતી. આમાં છે ને ભાઈ જો આ જગ્યાએ સાદી સોડા પીવાની અત્યારે મજા જ આવી જાય. અને પાછું છે ને મેન મજા લેવી હોય ને સાદી સોડાની તો જો આવી રીતે છે ને તમારે એક શ્વાસે છે ને આખો ગ્લાસ પીવો ને તો જ તમને સાદી સોડાનો છે ને મેન સ્વાદ આવે. અને ભાઈ ત્યાર પછી છે ને આપણે ગામઠી એક છે ને એક એડવર્ટાઈઝ માટે ભાઈ મળવા આવવાના હતા એટલે આપણે ગામઠી વયા ગયા હતા. પણ જો રોડ ઉપર છે ને ફૂલ અંધારું હતું.